બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ નજીક આવેલું જેસોર અભયારણ્ય ગુજરાતનું બીજા નંબરનું મોટામાં મોટું અભયારણ્ય છે. આ અભયારણ્ય ચોમાસામાં પ્રકૃતિની સોળે કળાએ ખીલેલું રહે છે. જો કે ઉનાળામાં અભયારણ્યની સ્થિતિ કંઈક અલગ જ હોય છે. સૂકા ભટ્ટ વિસ્તારના આ અભયારણ્યમાં મોટાભાગે રીંછ સહિત દીપડા, જંગલી બિલાડી અને ગોરખોદિયા જેવા પ્રાણીઓ વસવાટ કરે છે, જે પાણીની શોધમાં ગામડાઓમાં ઘૂસી જવાના કારણે માનવ પર હુમલાના અનેક બનાવો ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે. જો કે હવે આવા બનાવો ભાગ્યે જ સામે આવે છે, કારણ કે વન વિભાગ દ્વારા અભયારણ્યમાં પાણીના કૃત્રિમ સ્ત્રોતો ઊભા કરાયા છે. અંદાજિત 20 જેટલા પાણીના પોઈન્ટમાં પવનચક્કી અને ટેન્કર મારફતે પાણી પહોંચાડાય છે, જેને લીધે હવે ગામડાઓમાં વન્ય પ્રાણીઓ ભાગ્યે જ ઘૂસે છે. બનાસકાંઠા જિલ્લાની અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલ જેસોર વન્યજીવ અભયારણ્યમાં રીંછ અને દીપડા જેવા જંગલી જાનવરો વસવાટ કરે છે. ચોમાસા અને શિયાળા દરમિયાન તો પાણીની વ્યવસ્થા જંગલમાંથી જ તેમને થતી હોય છે, પરંતુ ઉનાળામાં પાણી માટે કેટલીક વાર રીંછ જંગલની નજીક આવેલા ગામડાઓમાં જોવા મળતા હોય છે. ખોરાક પાણીની શોધમાં જંગલી જાનવરો લોકો ઉપર હુમલાના બનાવો પણ સામે આવતા હોવાના ભૂતકાળમાં અનેક બનાવો સામે આવી ચૂક્યા છે. જો કે ફોરેસ્ટ વિભાગ દ્વારા જંગલી જાનવરો જંગલમાંથી બહાર ન જાય અને જંગલમાં ને જંગલમાં પાણી અને ખોરાક મળી રહે તેના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે કૃત્રિમ સ્ત્રોતો ઊભા કરી પાણીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. રીંછ અભયારણ્ય તરીકે ઓળખાતા જેસોર અભયારણ્યમાં રીંછોની સંખ્યાની વાત કરીએ તો છેલ્લી ગણતરી મુજબ અહીં 75થી 80 જેટલા રીંછ વસવાટ કરતા હતા. જો કે તાજેતરમાં એની સંખ્યામાં વધારો થયો છે. રીંછ પોતાની ભૂખ કે તરસ સંતોષવા રહેણાંક વિસ્તારમાં ન ઘૂસી જાય અને એને લઈ બારે માસ અહીં સિઝન પ્રમાણે અને ખોરાક પૂરો પાડવા અલગ અલગ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા માટે પણ અનેક પોઈન્ટ તેમજ પવનચક્કીના ઉપયોગથી ગડર ડોલમાં પાણી ભરી વન્યજીવોને પૂરું પાડવામાં આવી રહ્યું છે.
જેસર વન્ય પ્રાણી અભયારણ્યની અંદર જે પાણીના હવાડાની ગંદરો આવેલી છે, તેમાં વન્ય ઉનાળાના ગરમીની સિઝનમાં પાણી વગર વન્ય પ્રાણીઓ બહાર ન નીકળે તે માટે કરીને વન્ય પ્રાણીઓને પાણી પીવા માટે પાણીના ટેન્કર દ્વારા તેમજ પવનચક્કીઓ દ્વારા સતત પાણી ભરવામાં આવે છે અને તેના ઉપર સ્ટાફનું મોનિટરિંગ પણ કરવામાં આવે છે.